મસ્કરી નહીં, મસ્કરી નહીં હો. આ બંકાની મસ્કરી નહીં કરવાની લે ઉએ, નકર ભમાયા વગર નહીં મેલું ઉએ.
મન ફાવે એમ બોલવું નહીં, નક મજા નહીં આવે. શરમ ભરી બહુ દાડા.
મારા બેટા એડા વેણાવા આયા છે, કાલ વેણવા પડશે. ઓ તારે આ મારા હારા એડે ચિયો પાછો લ્યા. ઓહો, ગાયો આયેલી છે એમ. આ ગાયા વાળું નખો જાય હાહરાનું. મારો હાહરો ખબર નહીં પડતી કે લે સાઈડમાં એડા છે હોય, ગાય ના આબાડ્યો ખાઈ જાય. ઓય, એક તો કાલ એડા વેણવા હતા, મારો બેટો કેટલો ભજવાડ કર્યો છે. આ હવે એડા ચીર વેણવા મારે આ ગયા વાળા હાથમાં આઈ જાત ને તો લાલ ઘૂમ કઈ નાખવી હતી એની.
એ હાથોમાં લાકડીઓ અમે રાખીએ.
એ લાકડી.
નામ છે મારું રેબલ અને બાલમાં પહેરું છું રેબેન.
હા, બાલ બાલ નામ તારું?
આ બાલ લઈ લ્યા રેબલ, રેબલ ડોન, એટલે માથામાં પહેરું છું રેબેન, એટલે મને પ્રેમથી કહે છે બધો રેબેલ રેબેલ રેબેલ.
ઓવે,
अड़ने की कोशिश मत करना।
તું પેલા સાઈડમાં ઉભો રહે એક.
जब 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 रेमिक का एक पंजा पड़ता है कोई टिक नहीं सकता।
એમ તો ये भी 2.5 किलो का हाथ पड़ेगा ने तो व्यक्ति उठेगा नहीं, बोलेगा भी नहीं. અને હું શું કહું, મારા હાહરા કોઈ આ એડમ ચો ગાય,
हाँ कॉलर छोड़, अल्लाह कॉलर छोड़,
મારા હાહરા એડમ ગાય ને. ઓ તારે પ્રેમથી વાત કરે એટલી વળી
પ્રેમથી સમજે બીજા. આ તો રોણા કિંગ સીરિયા,
તો આયા તાર માન ભેર રહીએ રજવાડી છીએ અમે.
હાથોમાં ચૂડીઓ નથી પહેરી અમે.
તો હાથમાં તાર બંગડી નહીં પહેરી અમે.
રોયલ કિંગ છે, રોયલ કિંગ.
તો રોયલ બાપુ સાહેબ હતા 302 જેવા તેવા નહીં.
મારા હાહરા પડ્યા છે, મારાથી ભારે પડ્યા છે.
એ એ કાળુ,
એ તોડો બંધ થઈ જશે. બોલ.
હું શું કહું, અલ્યા કાલે એડમ ગાયો લઈને ચેમ આયા તો તું? હા, તારો બામાં બતાવો my.
No, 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 no.
આ મારા હારા એડા ભાઈ છે, તારો બા વેણવા આવશે કાંઈ? લે જો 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 એકદમ મારા હારા કાળું રેબલ બાલ લે. ઓ તારે
શું ગાયું અને શું એડા.
No, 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 no. No, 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 no.
ઓય તો એટલે વળી તારા મનમાં સમજી તું લ્યા, તું કોણ છે લ્યા? સોરી ભાઈ,
માં કા સુર ખબર નહીં પડતી કે રસ્તા ઉપર એક છોકરો જાય છે તો આપણે એને હેરાન ના કરીએ.
એય તું શેનું છોકરું? તું
બોડીમાં ગાલી ને તો કોઈ કેવરાય હમણે.
આવા સંસ્કાર આલ્યા લ્યા?
સંસ્કાર તો સારા આલ્યા, પણ આ તો મારા સંસ્કાર છે.
માફી માંગી લે, માફી માફી લે, ટાઈમ નહીં લે.
જો લે જાનું છે જાતું નથી જવું છે મારા ફોન પડવા ના.
લે કીધું કીધું નહીં યાર, તને આ લુક નહીં દેખાતો?
શું
અલ્યા ડોન છું, જેમ દેવ અડવાની કોશિશ નહીં કરવાની.
એટલે આમ ફરતું લા સૂર્યને રિબિન પડે ના આલ્યા. એ મરી જા મરી જા.
મળ
No, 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 no.
અડતાને એટલી કડા વળી, અડતાને એટલી કડા. શું છે છે શું? પર પેલી વાર તમને ઘડિયાળ કાઢવા જતી હતી, એક તો તોડી રે, બીજી તોડી રે.
મળદનું ફાડ્યું હોય ને થાપણી વતાય ખાલી, હાથ લે
હા બીજી સડ લે બીજી સડ. અડતાને એટલી કડા
કોલર પકડે વતાય ખાલી, ખબર પડે હેડ તાન તને.
કોલર એ
હા કોસ ગરદા પેટ ઉપર છોડી વતાય ખાલી, ખબર પડે.
બસ
No, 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 no.
બસમાં કેવું આજે મારા ટાઈમ નહીં, મારા જોવા જ આવશે.
એટલે જોઈ લેશ
રાતો કરી નાખ્યું હમણાં બધું.
જોઈ લેશ
ના પાડી પણ
જોઈ લેશ.
કે પિક્ચરનો ડાયલોગ જોઈને આવ્યો તું?
હા
કે પિક્ચરનો ડાયલોગ જોઈને આવ્યો છે?
મારું નામ છે રેબેલ.
કાળું
રેબેલ बैठता हूँ माथा में रेबेल. रेबेल का एक पंचा पड़ेगा.
લે ઊંધો રે કે બાજુ.
No, no,
જોઈ લઈશ,
એટલે રાખે રકમ ને માઈ શું હોય હોય.
જોઈ લઈશ, વખત આવશે તો જોઈ લઈશ. નામ
બાકી
તારા બાપનું
મારી પર તું કર્યું મને જાણો છે.
જોઈ લઈશ, જોઈ લઈશ.
તારા જેવી તો હત્તર આવે.
જાલમ છે
એટલે ઝાલમ નહીં.
મારા હાહરો દિયરો, તમારા બાપને મારો, તમારા બાપને મારો હાહરો. તમને તો જીવતા ને થોડા જીવતા.
ચિયાંથી લે
તને નહીં કહેતો ભાઈ,
હેડ્યું ને
તમને નહીં કહેતો. અમુક છે મારા હાહરા જીવતા કાપી નાખું. જો હજી ખબર છે ડોનથી તો બીવાતા જ નહીં.
નહીં બીવાવ લે.
એટલે ભાઈ તને નહીં કહેતો, શું કેમ બોલ બોલ કરે ખોટી વાત?
લે તું શું કેમ બોલ બોલ કરી?
હું તને નહીં કહેતો.
બલાડા વાયથી નીકળતી હું બગાડી ચિયાકની તો તારા બાની છે.
શું તારા બાપની જગ્યા છે? ઓવે
ઓવે વાવ હેડ નું આથું સોન આ બાઈકે તો અડવાનું જ નહીં.
શું લે પાવર શાનું કરે? આયુ
હેડ વાયથું નીકળ હેડ ઉંદડી.
લે હમણાં લેવરાઈ જાઓ, લેવરાઈ જાઓ હમણાં.
અમે ના લેવરા હમણાં ફળાઈ જાવ હમણાં.
અને તું તો બાડિયા, તને તો ખબર છે, જોયેલો છે પાવ.
ફાટેલી નોટ ભિખારી.
ઇન્સ્ટામાં કોમેન્ટ મારી હતી એટલે માફી મગાવી હતી એટલે ઓછું છે.
હે મેં કોમેન્ટ મારી,
તન તન
અને તું ગફુર,
મેં મારી હતી ખબર હે? પેલો કાળિયો બલાડો લઈ મેલી તું.
ગફુર બેસી વંઠલ બંધ થઈ જાશે.
એ ઉંદડી બંધ થઈ જાજે.
જડી ગયો તો તમે લાવો છો. શું લે, સમજાય છે તારા દોસ્તારને?
એ એ
એ છોટું લે, છોટું લે.
અરે જા, અમને પહોંચવાની તમારી તાકાત નથી. અરે તમારા બંનેના જ્યારે બાપ અમને ના પહોંચી શક્યા તો તમે ક્યાંથી પહોંચવાના?
No, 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 no.
ક્યાંથી?
જોઈ લઈશ.
શું જોઈ લઈશ? લે હાલ, લે હાલ જો, હાલ
જોઈ લઈશ.
લે જોરા, લે લે
જો, લે.
જોઈ લઈશ, જોઈ લઈશ.
જોરા.
જોકી હાલ, જોકી જોકી હાલ, હાલ જોકી, હાલ જોકી રા.
જોકી રા, જોકી રા,
શું હે, શું હે, શું હે?
જોઈ લઈશ.
અલા પાડે જોકી રા.
જોઈ લઈશ.
લે જોકી રા, જોકી.
જોઈ લઈશ તને તો બાડિયા, જોઈ લઈશ બાડિયા, જોઈ લઈશ.
બાડીઓ છે લે.
No, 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 no.
<laughs>
No, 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 no. <laughs>